માઉન્ટ લિટેરા ઝી સ્કૂલ ડાયમંડ સિટીમાં ગીતા જયંતીનો પાવન પર્વ હોસ્ટેલના વિદ્યાર્થીઓ અને વાલીઓની હાજરીમાં અત્યંત ભક્તિભાવ અને આધ્યાત્મિક ઉષ્મા સાથે ઉજવવામાં આવ્યો. આ ઉજવણીનો મુખ્ય હેતુ ભગવદ્ ગીતાના શાશ્વત જ્ઞાન દ્વારા બાળકોમાં સકારાત્મક મૂલ્યો, આત્મશિસ્ત અને નૈતિક સ્પષ્ટતા વિકસાવવાનો હતો. માઉન્ટ લિટેરા ઝી સ્કૂલ ડાયમંડ સિટીમાં ગીતા જયંતીનું પાવન પર્વ હોસ્ટેલના વિદ્યાર્થીઓ અને વાલીઓની હાજરીમાં અત્યંત ભક્તિભાવ અને આધ્યાત્મિક ઉષ્મા સાથે ઉજવવામાં આવ્યું. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ હતું માનનીય એચજી કેશવ શ્યામ સુંદરદાસ, ઇસ્કોન સુરતના ટેમ્પલ કમાન્ડર. તેમનું પ્રેરણાદાયી સત્ર. તેઓ એમએસ યુનિવર્સિટી વડોદરાના સિવિલ ઇજનેર છે તથા અગાઉ ગુજરાત વોટર સપ્લાય એન્ડ સ્યુઅરેજ બોર્ડમાં ક્લાસ 2 અધિકારી તરીકે સેવા આપી ચૂક્યા છે. તેમના પ્રવચનમાં તેમણે ભગવદ્ ગીતાના ઉપદેશોને આજના વિદ્યાર્થીઓના જીવન સાથે સુંદર રીતે જોડ્યા અને કર્તવ્ય, એકાગ્રતા તથા ઉદ્દેશ્યપૂર્ણ જીવન વિશે ઊંડો માર્ગદર્શન આપ્યું. માઉન્ટ લિટેરા ઝી સ્કૂલ ડાયમંડ સિટી માને છે કે શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તકો પૂરતું સીમિત નથી. અહીં એક સૌમ્ય અને બાળ કેન્દ્રિત અભિગમ અપનાવવામાં આવે છે, જ્યાં બાળકોને સ્નેહ, સંવેદના અને ભાવનાત્મક સમજ સાથે ઉછેરવામાં આવે છે. શાળાની એક વિશિષ્ટ ઓળખ તેનું ખાસ રીતે રચાયેલ ઓપન થિયેટર છે, જ્યાં નિયમિત રીતે જીવન કૌશલ્યના વર્ગો, મૂલ્ય આધારિત ચર્ચાઓ અને ગીતા સત્રો યોજવામાં આવે છે. શાળા પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓને તેના સાચા અર્થમાં અમલમાં મૂકે છે અને આધુનિક શિક્ષણ સાથે સંકલિત કરીને આજની પેઢી માટે તેને અત્યંત યોગ્ય અને અસરકારક માને છે. આ ગીતા જયંતિ કાર્યક્રમનું સફળ આયોજન શાળાના મુખ્ય મેનેજમેન્ટ ટીમ દ્વારા કરવામાં આવ્યું. જોયાસ્ત્રી તલપાત્રા, હેડ ઓફ સ્કૂલ અને મેનેજમેન્ટ, શ્રીમતી જયાતી ઘોષ, પ્રિન્સિપાલ, ઈશુ, બાળ મનોચિકિત્સક અને મેનેજમેન્ટ સભ્ય, તેમની સંયુક્ત મહેનતે કાર્યક્રમને અર્થપૂર્ણ, સુવ્યવસ્થિત અને પ્રભાવશાળી બનાવ્યો હતો.
મારું નામ નાશા સુરતી છે અને હું માઉન્ટ લિટેરા ઝી સ્કૂલ ડાયમંડ સિટીમાં અકાડમિક કોઓર્ડિનેટર છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે અમે ગીતા જયંતિ સેલિબ્રેટ કરી હતી હોસ્ટેલના છોકરાઓ સાથે. અમારી સ્કૂલમાં હોસ્ટેલની ફેસિલિટી પણ છે, તો અમે હોસ્ટેલના પેરેન્ટ્સોને બોલાવ્યા હતા અને એ લોકો સાથે ગીતા જયંતિનું સેલિબ્રેશન કર્યું હતું.
ગીતા વાંચનથી વિદ્યાર્થીઓમાં શું પરિવર્તન આવે છે?
પરિવર્તનના એમાં તો અમે એમ કહીએ કે છોકરાઓ જેમ ગીતા ભણે, ગીતાના પાઠ ભણે, તો એ કેવી રીતના એ લોકોની જિંદગીમાં એ લોકો અપ્લાય કરે એ પલ્લું તો થઈ જાય કે રાઇચિયસનેસ જેમ હોય તે રાઇચિયસનેસ પાથ પર એ લોકો જાય, સાચું બોલવાનું, કોઈનાથી ગભરાવાનું નહીં અને કંઈ પણ મુશ્કેલ આવે તો ગીતાના પાઠ સાથે એ લોકો એને જોઈન કરીને આગળ એ લોકોનું જીવન જીવી શકે છે.
નુક્કડ નાટક દ્વારા શું સંદેશો આપવામાં આવ્યો છે?
નુક્કડ નાટકમાં અમે એવું જ બતાવ્યું હતું કે જેમ કે એક છોકરો છે તે ગીતા પાઠ ભણે છે અને પેરેન્ટ્સનું જે બોલે તે ઓબે કરે છે, અને બીજા તરફ એવું દેખાડ્યું હતું કે એ મોબાઈલમાં રહે છે આખો દિવસ છોકરું. તો બેઉની વચ્ચે ડિફરન્સ શું હોય અને કેમ ગીતા ભણવાથી ડિફરન્સ તમારી લાઈફમાં આવે એ અમે નુક્કડ નાટકમાં બતાવવામાં આવ્યું હતું.
આજના સમયમાં આધ્યાત્મિકતાનું મહત્વ શું છે?
આધ્યાત્મિકતાનું મહત્ત્વ એ છે કે જ્યારે આપને જીવનમાં કોઈ પણ તકલીફ આવે તો એ જ્ઞાન અગર આપની પાસે હોય તો આપણે તેનો ઉપયોગ કરી શકીએ અને આપણું જીવન વધારે સારું બનાવી શકીએ.
આ કાર્યક્રમ દ્વારા તમે સમાજને શું મેસેજ આપવા માંગો છો?
સમાજને એ મેસેજ આપવા માગું છું કે બધા જ ધર્મ તો પલ્લે એક હોય છે. આપણે ગીતા જયંતિ શા માટે સેલિબ્રેટ કર્યું હતું? કારણ કે ઇન્ડિયન કલ્ચર બચ્ચાઓમાં ડેવલપ થાય. આજકાલ શું થાય છે કે આપણે ફોરેન કલ્ચર આપણે એક્સેપ્ટ કર્યું છે, પણ આપણે આપણા જે મૂળ હોય તે આપણે ભૂલી ગયા છે. એના લીધે આ સેલિબ્રેશન માઉન્ટ લિટેરા ઝી સ્કૂલ ડાયમંડ સિટી કર્યું.
ગીતા વાંચનથી વિદ્યાર્થીઓમાં શું પરિવર્તન આવશે?
એ અગર એ લોકો ગીતા વાંચે છે તો પોઝિટિવ ચેન્જ એ લોકોમાં એક આવશે. ટાઈમ ટુ ટાઈમ જે વસ્તુ કરવાની હોય એ વસ્તુ કરી શકશે એ લોકો. એ લોકોના જીવનમાં જે સત્ય નહીં હોય, અમુક ટાઈમ બચ્ચાઓ એવું કરી શકે છે કે ડરથી કાં તો કંઈ હોમવર્ક રહી ગયું હોય તો જુઠ્ઠું પણ બોલે, પણ એ લોકો અગર ગીતા ભણે છે તો એનાથી એવું થાય કે છોકરું જુઠ્ઠું બોલતા બંધ થઈ જાય. અને બીજું એમ કે બીજાની હેલ્પ કેવી રીતના કરવાની અને સમાજમાં એ કેવી રીતના ફેલાવવાનું તે છોકરાઓને આવડશે.
છે.
मेरा नाम जयती घोष है और मैं माउंट लिटेरा ज़ी स्कूल डायमंड सिटी की प्रिंसिपल हूँ।
आज क्या कार्यक्रम रखा गया है?
आज हमने गीता जयंती मनाया है स्कूल में और ये बहुत ही सुखद अनुभव था, क्योंकि ये सिर्फ भगवान का नाम लेना ही नहीं, जीवन के मूल्यों को जानने का एक त्यौहार था, जो हमने केवल बच्चों के साथ ही नहीं, उनके पेरेंट्स को भी बुलाकर एक अलग ही अनुभव के साथ इस कार्यक्रम का आयोजन किया था।
स्कूल में आध्यात्मिकता क्यों जरूरी है?
स्पिरिचुअलिज्म बहुत ज़्यादा ज़रूरी इसलिए है क्योंकि आज जहाँ पर हम इतने बिजी हो गए हैं टेक्नोलॉजी में, तो जो हमारे रूट्स हैं, जो हमारा कल्चर है, वो कहीं ना कहीं लुप्त होता जा रहा है। और एज अ स्कूल हम ये बहुत ध्यान रखते हैं कि मॉडर्निज्म के साथ साथ हमारे बच्चे जो है वो ट्रेडिशंस और कल्चर के साथ भी जुड़े रहे। और गीता जो है वो ऐसा एक ग्रंथ है जो हमको जीवन में कैसे काम करना है, क्या करना है, क्या नहीं करना है, इन सब का ज्ञान देता है।
गीता से छात्रों में क्या बदलाव आता है?
गीता पढ़ने से उनका मन शांत होता है और आज के ज़माने में जो चुनौतियां हैं उसका डट कर सामना करने की ताकत देता है, रास्ता बताता है, तो वो भटकते नहीं हैं। उनको पता होता है कि हमारे लिए क्या सही है और वो अपने कर्मों द्वारा अपना जो भी लक्ष्य है उसको उपलब्ध कर सकते हैं।
इस कार्यक्रम रखने का मुख्य उद्देश्य क्या है?
मुख्य उद्देश्य बच्चों तक गीता का जो इम्पोर्टेंस है वो बताना था कि गीता सिर्फ एक ग्रंथ नहीं है, वो जीवन का आधार है, जीवन का सार है। अगर हम जीवन में गीता के थोड़े बहुत भी जो श्लोक है उनको हम अपनाएं तो हम केवल साधारण इंसान नहीं हो जाएंगे, हम एक अच्छे नागरिक बनकर ना केवल हमारे माता पिता की सेवा बल्कि देश की, हमारे समाज की हर जगह पर अपना जगह बनाकर अपना जो कर्तव्य है उसको हम पूर्ण रूप से निभाकर एक मन में जो शांति है उस तक प्राप्त कर सकेंगे।